આ અમારું વાડીનું ફાર્મ હાઉસ. આ પીળું ઈ ફોર વ્હીલ, બાજુમાં ઉપર પ્લાસ્ટર વગરના મકાન દેખાય એ મોટા ભાઈના. પછી આ બાજુ બધો સામાન પીડ્યો રહીએ, હલર અને ટેલર ને આ તે. ખુલ્લી જગ્યા રાખી છે એટલી. પાછળ જે મકાન દેખાય છે એ નાના ભાઈના. પછી આ બાજુ આ બગીચો છે. જો આ બધો બગીચો વાડીનો. મલબાર લીમડા છે, શાક છે, આંબા છે, વરલા છે, પ્રાગવળ છે, ઘણા બધી આઈટમ છે. પછી સામે રહીને મજૂર મજૂર માટેનું મકાન બનાવ્યું એ છે. એક વચમાં આંબો મોટો છે.
પરમદી નાખ્યો છે એટલે
અમારે આજ લગભગ મનાણ થાય. હવે ફોટા પડ્યા કાંઈ થાય.
હુકારો અમારે અહીંયા હતો આવું, પણ હવે બેક્ટેરિયા નાખી દઈને હવે પાણી ઉપર માથે પડી ગયું પાછું. આ ત્રણ નથી વાંધો.
ઈરું છે.
આ રહી જો, અહીંયા આવતો રે, અહીંયા જો,
હમ ક્યાં દેખાય મને?
અહીંયા જો, આ સફેદ.
હા, અરે
જો એકો એક છોડવામાં,
હા, દેખાય મિત્ર? હા, દેખાય.
હા,
એકો એક છોડવામાં.
હા, કાઢ્યા એમ બધા એમાં
હમ હાલો, એ પ્રોબ્લેમ આ બીજો છે ભાઈ, એ વર્તાઈ ગયું કા? હા, ઈર છે, ફુગાઈ છે, ઈર છે. આમાં નથી વાંધો.
હેઠે સુઈ જાય એટલે પછી ફૂગત આવી જાય ને.